Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
બાર નવેમ્બરના રોજ સુરત મહાનગરપાલિકા Varachha zone, Sarthana zone, central zone, Limbayat zone અને ઉધના ઝોન વિસ્તારમાં લોકોને પાણી પુરવઠો મળશે નહીં. પાલિકાના વાલક ઇન્ટેકવેલ ખાતે એચટી સ્વિચ યાર્ડમાં રિપેરિંગ અને મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવશે. વાલક ઇન્ટેકવેલથી સીમાડા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ તરફ જતી અને ડિંડોલી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ તરફ જતી પંદર મીમી વ્યાસની એમએમ લાઇનોને જોડતી હજાર મીમી વ્યાસની નળિકા પર નવો બટરફ્લાય વાલ્વ મૂકવા માટે આયોજન કરવામાં આવ્યું. આ પાંચ ઝોનમાં અગિયાર લાખ લોકોને પાણી પુરવઠાની અસર થશે. દિવસ દરમિયાન જે લોકો આ ઝોનમાં વસવાટ કરે છે એવા લોકોને અસર થશે. જેથી લોકોને જરૂરિયાત મુજબના પાણીનો સંગ્રહ કરવા તથા લોકોને કરકસરપૂર્વક પાણીનો ઉપયોગ કરવા માટે અપીલ કરવામાં આવી છે.
સુરતના શહેરીજનો માટે સુરત મહાનગરપાલિકા દ્વારા આપવાતી તમામ સેવાઓ શ્રેષ્ઠ કક્ષાની મળે તે માટે સુરત મહાનગરપાલિકા કટિબદ્ધ છે. તારીખ બાર ચાર બાર અગિયાર બે હજાર ચોવીસ મંગળવારના રોજ એચ એચટી સ્વિચયાર્ડમાં રિપેરિંગ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં હોવાથી વાલક ઇન્ટેકવેલ સીમાડા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ પ્લાન્ટ તરફ જતી, ડિંડોલી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ તરફ જતી પંદરસો મીમી વ્યાસની એમએસઓ લાઇન અને જોડતી હજાર મીમી વ્યાસની નળિકા પર બટરફ્લાય મૂકવાની કામગીરી કરનાર છે. તેના હિસાબે તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ મંગળવારે સવારે નવથી સાત વાગ્યા સુધી પાણી આપવાનું કામ સદંતર બંધ રહેશે અને તેર તેર તારીખે ઓછા પ્રેશરથી ઓછા જથ્થામાં મળવાની શક્યતા છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.